પોરબંદરના ભૂતનાથ મંદિરના પટાંગણમાં કોઈને નડતરરૂપ ન હોય તે રીતે ઘાસચારો વેચતા ધંધાર્થીને પણ મહાનગરપાલિકાની સેનિટેશન વિભાગની ટીમે ઘાસચારો વેચવાની મનાઈ ફરમાવતા લોકોમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદર મહાનગરપાલિકાની સેનિટેશન વિભાગની ટીમે અગાઉ પોલીસ અધિકારીની જેમ દંડા પછાડીને રેકડી કેબિન ધારકોને વિવિધ સ્થળોએથી દૂર કર્યા હતા અને જાણે શહેરના માલિક હોય તેમ નાના ધંધાર્થીઓને પરેશાન કર્યા હતા અને તેમના માલસામાન પણ રસ્તા વચ્ચે ફેંકી દીધા હતા, જે અંગે ભારે વિવાદ અને વિરોધ બાદ રાજકીય આગેવાનોની દરમિયાનગીરીથી રેકડી ધારકોની કનડગત બંધ થઈ હતી. આથી નવરાધૂપ બેસેલા સેનિટેશન વિભાગના કર્મચારીઓને શુરાતન ક્યાં બતાવવું તેની ચિંતા કરતા હતા, ત્યાં હવે ઘાસચારો વેચતા ધંધાર્થીઓ આ કર્મચારીઓની હડફેટે આવ્યા છે. તાજેતરમાં ચાર સ્થળોએથી ઘાસચારો કબજે કર્યા બાદ પણ સંતોષ ન થતા આ ટીમે હવે ભૂતનાથ મંદિર નજીક કોઈને નડતરરૂપ ન હોય તે રીતે ઘાસચારો વેચતા ધંધાર્થીઓને પણ ઘાસચારો વેચવાની મનાઈ ફરમાવી દેતા લોકોમાં ભારે રોષ જોવા મળે છે. લોકોએ જણાવ્યું હતું કે જ્યાં નડતરરૂપ હોય ત્યાં મનાઈ ફરમાવે તે વ્યાજબી છે, પરંતુ અહીં તો કોઈને નડતરરૂપ ન હોવા છતાં મનાઈ ફરમાવી છે. અગાઉ નગરપાલિકા હતી ત્યારે પણ શહેરમાં પશુઓ માટે ઘાસચારો વેચનારાને ચાર સ્થળોએ ઘાસચારો વેચવાની છૂટ અપાઈ હતી, જેમાં એસીસી ગ્રાઉન્ડ, સ્મશાન ભૂમિ સામે, ખડપીઠ વિસ્તાર અને ભૂતનાથ મહાદેવ મંદિર પાસે ઘાસચારો વેચવાની છૂટ આપવામાં આવી હતી. ત્યારે શહેરમાં ખરેખર જે સ્થળોએ નડતરરૂપ ઘાસચારાનું વેચાણ થાય છે ત્યાં સૂચના આપવાના બદલે જ્યાં કોઈને નડતર નથી તેવા સ્થળોએ ઘાસચારો વેચવાની મનાઈ ફરમાવતા લોકોમાં રોષનું મોજું ફરી વળ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times. પોરબંદર જિલ્લાના વિવિધ સમાચારો માટે પોરબંદર ટાઈમ્સને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર અત્યારે જ ફોલો કરો.
મારું નામ કેશુ અરસી ગોડાણીયા. આ ભૂતનાથ મંદિરની બાજુમાં હું અહીંયા છેલ્લા ઓગણીસો ને ત્રાણુંથી આવું અને અહીંયા ઓગણીસો ત્રાણું પહેલાંનું પણ લીલું વેચાતું એવું સાંભળેલું અને હાલ પણ વેચાય છે. અને ઓગણીસો ત્રાણુંથી મેં જાણ્યું કે કોઈ પણ ઢોરે, ગાયે કે ખૂટિયાએ કોઈ માણસોને લગાડેલું નથી. હજાર હજારો માણસો આવે ભૂતનાથના મંદિરે અને અહીંયા નડતરરૂપ થાય એવું છે ને, ગાયો રોડ ઉપર પણ જાતી નથી, અંદર ને અંદર રહે ને એ લોકો પણ વ્યવસ્થા સારી રાખે. અને અહીંયા આટલા તહેવારો, હરામણ મહિનો ઉજવાય, હજારોની સંખ્યામાં ભક્તો આવે, પણ કોઈ દી આવો બનાવ બનેલો નથી. તો આવા નાના માણસો એની રોજી રોટી કમાતા હોય તો આ લોકોને શું તકલીફ છે કે આ લોકોને હા જાહેર રોડ ઉપર તમે કરાવો, નડતર રૂપ હોય ત્યાં કરાવો, પણ અહીંયા તો કોઈ નડતર જ નથી. આ હું એક નહીં, તમે ગમે ભક્તને પૂછો, ભૂતનાથના પૂજારીને પૂછો, અમે હોસ્પિટલે આવતા માણસોને પૂછો કે ભાઈ કોઈને પણ આવો રંજાડ થયેલો છે, તેમ છતાં આ લોકોને શું કરવા હેરાન કરવા માગે? એટલે મારું એટલું જ કહેવાનું છે કે અહીંયા નડતરરૂપ છે નહીં, ગાયો બહાર નીકળતી નથી, સાફ સફાઈ રહે દરરોજની માટે, તો આને હેરાન કરો માં, મારી એટલી વિનંતી છે.
મારું નામ અશોકભાઈ છે. અમે આટલા વર્ષોથી લીણ વેચીએ છીએ. અહીંયા અમે ચોખાઈ રાખીએ છીએ. સફાઈ બપોર પછી આવો તો તમને એમ ના લાગે કે અહીં લીલું વેચાય છે. ને એક વાગે અમે સફાઈ કરીને વહી જઈએ, સવારે સાત વાગે અમે આવીએ છીએ વેચવા. એટલે કોઈ કરતા કોઈને નડતર રૂપે છે નહીં.
કોણ ના પાડી ગયું? ક્યારે ના પાડી ગયું?
ગઈકાલે નગરપાલિકા વાળા આવ્યા હતા, એ લોકો મનાઈ કરી ગયા કે તમારે અહીં વેચવાનું નથી. અમે જાહેરમાં લીલું નથી રાખતા, અમે તો અંદરના ખાને લીલું છે. જે કોઈ માણસને ખબર હોય એ જ આવે છે.
મંદિર હોય નાખે.
ને મંદિર હોય અહીંયા તો દસ વીસ રૂપિયાનું નાખવા આવે છે, તો શ્રદ્ધાળુને પણ આનંદ મળે ને. આજ બે રૂપિયાનું અમે આપીએ છીએ, એક રૂપિયાનું આપીએ છીએ. કોઈને એવું નહીં કે જેની શક્તિ પ્રમાણે દાન કરે.